સામસામે ઘર છે. આ જે પરિવાર જે દીકરીનું એને જે ખૂન કર્યું એ જ પરિવાર એને ખવડાવે છે. એટલે આ પ્રકારની જે વિશ્વાસ એ પરિવારને હતો કે ઘરનો જ માણસ આવું કઈ રીતે કૃત્ય કરી શકે.
એમની હાજરીમાં એણે પોતાના ઘરના આગળના રૂમમાં કુહાડીનો એક ઘા મારીને એ છોકરીને મારી નાખી હતી. ખરેખર આ વ્યક્તિ કોઈ તાંત્રિક કે ભૂવો નથી, પણ એનું જે પ્રકારે વર્તન છે તેના આધારે એક માનસિક વિકૃત પ્રકારનો વ્યક્તિ હોય એવું સ્પષ્ટ થઈ રહ્યું છે.
બોડેલી તાલુકાના પાણેજ ગામે જે ઘટના ઘટી છે એ ખૂબ જ નિંદનીય અને સમાજને ન શોભે એ પ્રકારની ઘટના અહીંયા આગળ ઘટી છે. એ પરિવારને મળવા માટે અમે અમારા ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવીજી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શીતલ કુંવરબા, અમે સાંત્વના પાઠવવા માટે આ પરિવારને મળવા માટે આવ્યા હતા. એ બાળકીની જે મમ્મી છે જ્યોતિબેન, એમના પિતા રાજુભાઈ, આ તમામને મળ્યા, ગામ લોકોને પણ મળ્યા અને બધી હકીકત જાણી અને ખૂબ દુઃખ થયું. એ જે બનાવ બન્યો છે એ સમાજને શોભે એ પ્રકારનો નથી. આપને પણ જે ગામ લોકોની જે વાત છે, જેમને મળ્યા એમનું કહેવું છે કે કદાચ એને કોઈ તાંત્રિક વિધિ માટે આ કૃત્ય કર્યું હોય તો એ કૃત્ય કરવા પાછળ કયા લોકો છે કે શું છે એ બધાની પણ તપાસ થવી જોઈએ અને આની ડિટેલમાં તપાસ થવી જોઈએ. અત્યારે તો આપને કંઈ કહી શકીએ એમ નથી કે આ કયા કારણસર એમને આ કર્યું. આ કોઈ ભૂવો નહોતો કે કોઈ એવું વંશ પરંપરાગત અથવા તો કોઈ કાયમી એને ત્યાં લોકો આવે અને એ વિધિ કરે એવો પણ માણસ નહોતો. એ 15 દિવસ પહેલાં જ કંઈ મજૂરીથી અહીં ગામની અંદર આવ્યો. સામસામે ઘર છે. આ જે પરિવાર જે દીકરીનું એને જે ખૂન કર્યું એ જ પરિવાર એને ખવડાવે છે. એટલે આ પ્રકારની જે વિશ્વાસ એ પરિવારને હતો કે ઘરનો જ માણસ આવું કઈ રીતે કૃત્ય કરી શકે.
એટલે એવી કોઈ ભનક પણ નથી. એવામાં આ કૃત્ય થયું છે. અમારી પણ સમાજની બહાર છે, હજી પણ સમજી શકતા નથી એ પ્રકારની અહીંયા આગળ પરિસ્થિતિ છે. અમે મળ્યા, પરિવારને સાંત્વના આપી અને સમાજને એક સંદેશ આપવા માંગીએ છીએ કે આપને આ પ્રકારના જો કોઈ કુરિવાજની અંદર હોય, કોઈ અંધશ્રદ્ધાની અંદર હોય, તો એમાંથી બહાર આવીએ, શિક્ષણ કરીએ અને વિજ્ઞાનની સાથે રહીએ અને આ બધાથી દૂર થઈએ એવી હું લાગણી વ્યક્ત કરું છું.
તારીખ 10મી માર્ચના રોજ બોડેલી પોલીસ સ્ટેશનના પાણેજ ગામની અંદર એક જઘન્ય પ્રકારની હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં આરોપી લાલા તડવીએ એક 5 વર્ષની બાળકી રીતા તડવીને કુહાડીનો ઘા મારીને મારી નાખી હતી. જેમાં પ્રાથમિક બાબત એવી આવી હતી અને ઘણા આખો દિવસ ગઈકાલે એ વસ્તુ ચાલી પણ હતી કે આ હત્યા તાંત્રિક વિધિ માટે ભુવાએ કરેલી હત્યા છે. પણ ખરેખર સ્થળ તપાસ જ્યારે કરવામાં આવી અને સ્થળ તપાસ ઉપર આરોપીના પાડોશીઓના સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા, તે વખતે વસ્તુ સ્પષ્ટ થઈ કે આ વ્યક્તિ કોઈ પણ પ્રકારનો તાંત્રિક કે ભુવો નથી, ના તો આ કોઈ ધાર્મિક વિધિનો જાણકાર છે. આ વ્યક્તિએ ગઈકાલે સવારે લગભગ 8:30 8:15ની આજુબાજુ આ છોકરીને મોઢું દબાવીને પોતાના ઘરમાં લઈ જવાનો પ્રયત્ન કર્યો અને એની મા છોકરીની જ્યોતિ બેન તડવી આ છોકરીને છોડાવવા આવી ત્યારે એણે છોકરીના નાના ભાઈ જે એની માના ખોળામાં હતો એને પણ ઝૂંટવવાનો પ્રયત્ન કર્યો અને છોકરીના ભાઈને ઝૂંટવી નહીં શક્યો. છોકરી રીતાને ઝૂંટવીને અંદર ફરિયાદી બેનની સામે લઈ ગયો. ગામના બીજા 2-3 લોકો ત્યાં ભેગા થઈ ગયા. એમની હાજરીમાં એણે પોતાના ઘરના આગળના રૂમમાં કુહાડીનો એક ઘા મારીને એ છોકરીને મારી નાખી હતી, જેથી એની મા ખૂબ આઘાતમાં હતી. હવે ઘરના જ એ રૂમની અંદર સાઈડ ઉપર એક મંદિર છે, જે મંદિર ઉપર પણ આ જે લોહીના છાંટા ઉડ્યા હતા, કેમ કે ખૂબ ફોર્સથી લોહી ઉડ્યો હતો. અને આરોપીને જ્યારે ગામ લોકોએ પકડવાનો પ્રયત્ન કર્યો ત્યારે એ ભાગ્યો, એટલામાં પોલીસ આવી ગઈ. પોલીસે ગામ લોકોની સાથે આરોપીને પકડી લીધો. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એણે પોલીસને સતત ગુમરાહ કરવાનું ચાલુ રાખ્યું. હજુ પણ આરોપી પોલીસને ગુમરાહ કરી રહ્યો છે. આરોપીએ પોલીસ આગળ એવી વાત કરી કે મારી બેનને આ ફરિયાદી બેનના પતિએ, મરણ જનારના પિતાએ, રાજુએ મારી નાખીને તળાવમાં ફેંકી દીધી છે, જેથી મેં એની છોકરી અને એના આખા પરિવારને મારી નાખવાનો છું. પણ ગામમાંથી હકીકત જાણતા ખરેખર આવો બનાવ નજીકના શું દૂરના પણ ભૂતકાળમાં બન્યો નથી અને એની બહેનો ખરેખર જીવિત છે. એક બેન અમદાવાદમાં છે, એક સંખેડામાં છે. છતાં એણે આ વાત ઉપજાવીને પોલીસને ગુમરાહ કરી. એટલે ખરેખર આ વ્યક્તિ કોઈ તાંત્રિક કે ભુવો નથી, પણ એનું જે પ્રકારે વર્તન છે તેના આધારે એક માનસિક વિકૃત પ્રકારનો વ્યક્તિ હોય એવું સ્પષ્ટ થઈ રહ્યું છે અને માનસિક વિકૃતિમાં જ એણે આ હત્યા કરી હોય તે બાબત સામે આવી રહી છે. અત્યારે આગળની તપાસ ફોરેન્સિક એંગલથી અને પોલીસના એંગલથી ચાલી રહી છે અને ઝડપથી આની ચાર્જશીટ કરવામાં આવશે.